કચ્છમાં ખનીજ ચોરીની ફરિયાદો વધી રહી છે ત્યારે ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દરોડો પાડી સપાટો બોલાવાયો હતો, જ્યાં એક કરોડના વાહનો કબ્જે લેવામાં આવ્યા છે. ભુજ ફ્લાઇંગ સ્ક્વોડના મદદનીશ નિયામકની કચેરીને સાદી રેતી તથા સાદી માટી ખનીજની ચોરી અંગે મળતી અવારનવાર ફરિયાદોને ગંભીરતાથી લઈ આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં મુન્દ્રા તાલુકાના મોટા કપાયા ગામના નદી પટમાં ખાનગી વાહન મારફતે તપાસ કરતા એક્સકેવેટર, ડમ્પર અને ટ્રેક્ટરની મદદથી સાદી રેતી ખનીજની ચોરી થતી હોવાનું સામે આવ્યું હતું. તપાસ દરમિયાન રેતીની ચોરીમાં એક્સકેવેટર, ત્રણ ડમ્પર અને ટ્રેક્ટર મળી પાંચ વાહનો કબજે લેવાયા હતા. સિત્તેર લાખના વાહનો સીઝ કરી મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા છે. તેમજ ભુજના એરપોર્ટ રોડ પર કેનિયોન હોટલની પાછળ બિનઅધિકૃત રીતે સાદી માટીનું ખનન સામે આવ્યું હતું, જેથી એક લોડર અને એક ડમ્પરને પકડી પાડી કુલ ત્રીસ લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. છેલ્લા બે દિવસમાં એક કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તેમજ બંને કેસમાં આગળના નિયમો અનુસારની કાર્યવાહી ચાલુમાં હોવાનું મદદનીશ નિયામક મેહુલ કુમાર શાહે જણાવ્યું હતું.